ભાવનગર શહેર ફરતા આવેલા રિંગ રોડ પર મંત્રેશ કોમ્પ્લેક્ષ નજીક આવેલા એકલવ્ય સોસાયટીમાં આદિવાસી ભીલ સમાજના તબીબો દ્વારા સર્વ મેડિકલ કેમ્પમાં સહયોગ આપીને ભીલ જ્ઞાતિ પંચ મંડળના કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. એકલવ્ય સોસાયટીમાં ભાવનગર ભીલ જ્ઞાતિ પંચ મંડળ દ્વારા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભીલ સમાજના તબીબોએ ઉપસ્થિત રહીને આશરે 225થી વધુ લોકોને લાભ આપ્યો હતો. સ્થાનિક ભીલ સમાજના લોકો દ્વારા યોજાયેલા મેડિકલ કેમ્પમાં ઉત્સાહપૂર્વક ભાગ લઈને પોતાના શારીરિક સ્વાસ્થ્યને પગલે સમાજના ભાઈઓ બહેનોએ જાગૃતિ દર્શાવી હતી. આ સાથે આંતરિક સહયોગ અને એકતાની ભાવના સમાજમાં જોવા મળી હતી.
આજે રવિવારના નિમિત્તે અમે આદિવાસી ભીલ સમાજની નાતની વાડીમાં અમે ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન કર્યું હતું. તે આયોજન આજે સક્સેસફુલી અમે પૂર્ણ પર કરેલું છે. એમાં અમારા બધા ડૉક્ટર મિત્રોનો સાથ અને લેબોરેટરી ટેકનિશિયનનો સાથ સહકારથી જ તે આ કાર્ય સફળપૂર્વક થઈ રહ્યું છે. અમારી બધી મનોકામના હતી કે આ રીતના બધાનું સારવાર થાય ફ્રીમાં અને બધાને લાભ મળે, જે અમે સક્સેસફુલી પૂર્ણ કરેલું છે.
હા, આજના આયોજન વિશે હું કહીશ જરૂર અને મને બહુ ગર્વ છે કે આવું સરસ આયોજન કર્યું છે. આપણી જ્ઞાતિના દીકરા દીકરીઓ આટલી આગળ વધી, આટલી પ્રગતિ કરી એ લોકોએ. મારું નામ ગીતાબેન કિશોરભાઈ ઘટાડ છે. મારા દીકરાનું નામ હિરેન કિશોરભાઈ ઘટાડ છે. એ આંખનો સર્જન છે. એણે એમબીબીએસ કરી અને પ્લસ એને એમએસ કરેલું છે અને આજે એ સર્જન બની ગયો છે. એણે ઘણાય ઓપરેશન કર્યા, બધા સક્સેસ ગયા છે અને મને ગર્વ છે કે આપણા નાત માટે એણે આટલું બધું કર્યું છે એમ. અને હજી ખૂબ બધા આગળ વધે, ખૂબ પ્રગતિ કરે એવી મારી ઈચ્છા છે. સમાજના બધા એને ખૂબ આશીર્વાદ દે, આપણા બધા છોકરાઓ માટે ખૂબ આશીર્વાદ દે અને ખૂબ આગળ વધે એવી અમે શુભેચ્છા પાઠવીએ છીએ. અને આવું ને આવું આયોજન કરતા રહે, આપણા સમાજ માટે આવું થતા રહે, આપણા સમાજને આવી સેવા આપતા રહે અને ખૂબ પ્રગતિ કરે એવી મારી ઈચ્છા છે.